પોરબંદર ચોપાટી ખાતે આયોજિત યોગ શિબિરમાં 3000થી વધુ લોકો જોડાયા હતા. પોરબંદરની રમણીય ચોપાટી ખાતે હાથી મેદાનમાં ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત અને યોગ પ્રોટોકોલ માટે યોગ શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય સહિત 3000થી વધુ લોકો જોડાયા હતા. યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીની અધ્યક્ષતામાં યોજાયેલા આ શિબિરમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, સિનિયર તબીબ સુરેશભાઈ ગાંધી, બ્રહ્માકુમારી નીલા દીદી અને કોમલ દીદી, શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબના ફાઉન્ડર પ્રેસિડેન્ટ હર્ષિતભાઈ રૂખાણી, પ્રેસિડેન્ટ સુરેશભાઈ માલમ, જિલ્લા સંઘ કાર્યવાહક વિનોદભાઈ કોટિયા, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય સહિત સામાજિક સંસ્થાઓ, જ્ઞાતિ સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ, પોલીસ વિભાગના જવાનો, હોમગાર્ડના જવાનો વગેરેએ જોડાઈ યોગ શિબિરને સફળતા અપાવી છે. શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીએ જગતગુરુ શ્રી રામાનંદ આચાર્ય સ્વામી શ્રી સર્વે સ્વરાચાર્યજી, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, હોમગાર્ડ કમાન્ડન્ટ જોશી, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્યને દીપ પ્રાગટ્ય માટે આમંત્રિત કર્યા હતા. જગતગુરુ શ્રી રામાનંદ આચાર્ય સ્વામી શ્રી સર્વેશ્વરાચાર્યજીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં યોગ બોર્ડના કાર્યોની પ્રશંસા કરી દરેક નાગરિકોને રાષ્ટ્રની સેવા માટે હંમેશા તત્પર રહેવા જણાવ્યું હતું. યોગ સેવક શિશપાલજીએ મેદસ્વીતાથી મુક્તિ મેળવવા વિવિધ આસનો, પ્રાણાયામો અને સમતોલ આહારની સમજ આપી ઓપરેશન સિંદૂરમાં સશસ્ત્ર સેનાનીઓના કાર્યોને બિરદાવ્યા હતા અને યોગીઓને દેશભક્તિના ગીત મેરા રંગ દે બસંતી ચોલા પર વિવિધ યોગાસનોની ક્રિયા કરાવી પોરબંદરવાસીઓને દેશભક્તિના રંગમાં રંગ્યા હતા. આ યોગ શિબિરને સફળ બનાવવા છેલ્લા 2 અઠવાડિયાથી પણ વધારે સમયથી શિશપાલજીના માર્ગદર્શનમાં સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, પ્રોજેક્ટ ચેરમેન નિમેશભાઈ ચૌધરી, સંદીપભાઈ, સિદ્દીકભાઈ, social media state coordinator Ronakbhai, zone coordinator Vijaybhai Sheth, પ્રચારક coordinator Dhanabha Jadiya, social media coordinator Shaileshbhai Tank, Dwarka જિલ્લા કોર્ડિનેટર સનીભાઈ પુરોહિત સહિતના લોકોનું માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. આ સાથે જ કાર્યક્રમને સફળ બનાવવામાં collector SD Dhanani, municipal commissioner Prajapati, DDO BB Chaudhary, SP Bhagirathsinh Jadeja, DYSP Ritu Raba વગેરેના માર્ગદર્શન અને સહયોગ પ્રાપ્ત થયો હતો. જ્યારે આ વિશાળ કાર્યક્રમમાં યોગ બોર્ડની ટીમના યોગ કોચ, યોગ ટ્રેનરો, યોગ સાધકો અને કોર કમિટીના સભ્યોએ દિવસ રાત સેવા આપી મહત્વનું યોગદાન આપેલ, જે અંતર્ગત યોગ કોચ ઉર્મિશાબેન પાજરી, કિરણબેન થાકવાની, જિજ્ઞાબેન ગોસ્વામી, પરેશભાઈ દુબલ, નફીસાબેન ધાનાણી, ગોરધનભાઈ ચાવડા તેમજ ટ્રેનર નીતાબેન ભરાડા, રીનાબેન ભરાડા, હીરાબેન ગોરાણીયા, મનીષાબેન લોઢારી, મનીષાબેન મસાણી, સ્વાતિબેન મઢવી, મહેશભાઈ મોતીવરસ, સુરજભાઈ મસાણી, વિપિનભાઈ કકડે યોગ શિબિરને સફળ બનાવવામાં શ્રેષ્ઠ કામગીરી માટે શિશપાલજી દ્વારા વિશેષ નોંધ લઈ સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સાથે આ કાર્યક્રમમાં સહયોગ આપવા માટે અન્ય યોગ ટ્રેનરોને અને યોગ કોચને ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
આ તમામની સેવાઓને ધ્યાનમાં રાખી જિલ્લા કોઓર્ડિનેટર કેતન કોટિયાએ સૌનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
જી.
આદરણીય ગુરુજી અને યોગ બોર્ડના ચેરમેન, અમારા સૌના પ્રેરણા સ્ત્રોત એવા
से जुड़ेगी। ये लंबी गहरी श्वास व्याधियां भी मिटाएगी और समाधि भी लगाएगी। अगर आप अपने श्वसन तंत्र को मजबूत बनाना चाहते हो, अपने रेस्पिरेटरी सिस्टम को स्ट्रांग बनाना चाहते हो, अपने हृदय को स्ट्रांग बनाना चाहते हो, अपना हीमोग्लोबिन बढ़ाना चाहते हो, अपनी इम्यूनिटी बढ़ाना चाहते हो, 100 साल स्वस्थ जीवन जीना चाहते हो, तो रोज 5 मिनट लंबी गहरी श्वास लो।
ત્યાં યોગ બોર્ડની અંદર મળેલો હતો અને ખૂબ મહેનત કરે છે આપણા રાજ્યને.
માં યોગ માટે પોતાનું જીવન હોમી દીધેલ છે ખરેખર. અને આપણા આર્ય ધનજીભાઈ કે જે હંમેશા આર્ય સમાજથી પણ યોગને જોડે છે અને યજ્ઞ દ્વારા, અને અમારા બધા યોગ કોચિસ પણ અહીં સામે દેખાય છે. હું પેશન્ટ કોઈ આવે મારે ત્યાં તો પૂછું કે હવે કેમ પગની દવા નથી લેતા? તો કે બેન, અહીં નિશાળે યોગ કરાવે થી ગોઠણ મટી ગયા. મેં કહું માયડા, આપણું દવાખાનું બંધ.